તારીખ 13/3/2021 એસઓજી banaskantha પોલીસ તેમજ થરાદ પોલીસ સ્ટેશન પોલીસ કર્મીઓને banaskantha જિલ્લા પોલીસ વડાની ખાનગી રાહે બાતમી મળેલ હતી કે અસાસણ તાલુકો લાખણી ગામની સીમમાં ખાનાજી સગરામજી ઠાકોર ચાવડાના ખેતરમાં અફીણના છોડનું વાવેતર કરેલ છે, જે હાલ ઊભા છે. જેની માહિતી મળતા બે સરકારી પંચો સાથે તેમજ એફએસએલ અધિકારીઓની ટીમ બનાવી બનાવની જગ્યાએ રેડ કરતા બનાવની જગ્યાએ અફીણના છોડ નંગ 262 અને ડુંડાઓનું વજન 3.60 કિલોગ્રામ, જેની કુલ કિંમત 76,500. બનાવવાળી જગ્યાએથી આરોપીની ધરપકડ કરી એનડીપીએસના નીતિ નિયમ મુજબ જરૂરી કાર્યવાહી કરી આ ગુનાનું ચાર્જશીટ એડિશનલ સેશન કોર્ટ દિયોદર કોર્ટમાં રજૂ કરેલ, જેનો કેસ નંબર 3/2021થી આ કેસ ચાલી જતા તમામ પુરાવા આરોપી વિરુદ્ધ પડતા સરકારી વકીલ ડીવી ઠાકોરની ધારદાર દલીલોને ધ્યાનમાં લઈ દિયોદર એડિશનલ સેશન કોર્ટના જજ આર આર દવે એનડીપીએસની કલમ 18 સીના ગુનામાં આરોપીને 5 વર્ષની સજા અને 10,000નો દંડ ફટકાર્યો હતો.